શું મિત્રો, તમે પણ ગામડાથી છો અને ગ્રામ પંચાયતની જે હદ હોય છે તેની અંદર રહેલા રસ્તાઓ અથવા ઘર આજુબાજુના દબાણ પર તમે પરેશાન છો, તો આજે એના વિશે વાત કરીશું. નમસ્કાર મિત્રો, હું છું જયેશ ગોરિયા. મારી ચેનલ પંચાયત એક્ટમાં આપ લોકોનું હાર્દિક સ્વાગત છે. જેમ આગળ વાત કરીએ એ પ્રમાણે પંચાયત ધારો ઓગણીસો બાણું કલમ એકસો પાંચની અંદર જે જાહેર રસ્તાઓ અથવા ખુલ્લી જગ્યાઓ ઉપર દબાણ કરતા હોય તેની જોગવાઈઓ જણાવેલ છે, તો તેના વિશે આજે આપણે વાત કરીશું. મિત્રો, ઘણી વખત એવું બનતું હોય છે કે ગ્રામ પંચાયતની અંદર જે જગ્યા આવેલ છે અથવા તો ગ્રામ પંચાયતની અંદર ગામની જે હદ છે એની અંદર જાહેર રસ્તાઓ અથવા ખુલ્લી જગ્યાઓ ઉપર અથવા તો કોઈ ભીત છે, કોઈ વાડો છે, અથવા તો દિવાલ બનાવી છે, અથવા તો આખે આખું મકાન બનાવી દીધું છે, અથવા તો કોઈ રસ્તાઓ છે એ રસ્તા ઉપર જ ઘર બનાવી દીધા છે, અને કોઈ વેપારી હોય છે અથવા તો વેપારના અર્થે અથવા ખેડૂત હોય છે અથવા તો કોઈ વ્યક્તિગત રીતે રસ્તા ઉપર વાહનો અથવા તો કોઈ વેપાર સંબંધિત વસ્તુઓ રાખી નડતરરૂપ સ્વરૂપે દબાણ કરે છે. આવી તમામ પ્રકારની જે વસ્તુઓ છે એને દબાણ સ્વરૂપે ગણાવવામાં આવે છે અને પંચાયતના જે નિયમ પ્રમાણે પંચાયત આવી તમામ પ્રકારની જે દબાણ છે કરતા છે તે નોટિસ આપી તેને દૂર કરી શકે છે. અથવા પંચાયતના જે નિયમ પ્રમાણે ગ્રામ પંચાયતમાંથી કોઈ બાંધકામ માટે જે પરવાનગી જે આપવાની હોય છે, જે પરવાનગી ન આપી હોય છતાં પણ ઘણા વ્યક્તિઓ ઉપર ધાબા ઉપર નીકળતું છજુ છે અથવા તો ઉપરની સાઈડનું જે બાંધકામ છે જે બહારની સાઈડ નીકળતું હોય અથવા તો પૂરેપૂરું બાંધકામ જ આખું અનઅધિકૃત રીતે કરી અને દબાણ કરતા સ્વરૂપે દબાણ કરતા હોય, તો આવા તમામ પ્રકારના જે દબાણો છે અથવા તો કોઈ ગૌચર જમીન છે, ગૌચર જમીન ઉપર કોઈ બિન અધિકૃત રીતે ખેતી કરતું હોય અથવા તો કોઈ મકાન બાંધીને બેઠું હોય, તો આવા તમામ પ્રકારના જે દબાણ છે એ દબાણ દૂર કરવા માટે પંચાયત જોડે અધિકાર છે. અને આવા કોઈ વ્યક્તિગત રીતે કોઈ દબાણ દૂર કરવા માટે કોઈ વ્યક્તિ સાથ ન આપે તો પંચાયત જોડે અધિકાર છે, તાલુકા વિકાસ અધિકારી છે, જિલ્લા વિકાસ અધિકારી છે અથવા તો પોલીસ કર્મીને સાથે રાખી આવા તમામ પ્રકારના દબાણો દૂર કરી શકાય છે, જે કાયદાકીય રીતે ગુનો છે અને કાયદામાં આની જોગવાઈ પણ છે. તો આવા તમામ પ્રકારના ગ્રામ પંચાયતના માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરતા રહો. ધન્યવાદ.